તો hello guys, welcome back to my YouTube channel. Good morning, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા હતા નોકરી અને ફરીથી આપણે નવા લોકેશનમાં આવી ગયા. જો તમને બતાવું, અને આજનું લોકેશન બહુ ભક્કમ હ, એટલે તમને બતાવી દઉં. જો તો ગાઈસ, આપણો સુખનો સૂરજ ઉગી ગયો. જો જોરદાર આપણે જગ્યાએ આવી ગયા. અને આ મહેસાણાવાળાને તો બધાને ખબર જ હશે કે આ કઈ જગ્યા, બીજાને ખબર ના હોય તો કહું આપણે. તો ગાઈસ, કહી દઉં તમને કે આ આપણો મહેસાણાનું એર ઇન્ડિયા સેન્ટર હા, અને સ્પેશિયલ ટ્રેનિંગ સેન્ટર આવી રહ્યું. અહીંયા બધા જેને શીખવાનું હોય વિમાન, એ ટ્રેનિંગ માટે આવે. જો તમને વિમાન બતાવી દો આજ તો. જો જો ગાઈસ, અહીંયાનું આ મોટામાં મોટું વિમાન અને જે નેનો નેનો હોય એ અહીં ટ્રેનિંગ ચાલે અહીંયા. અહીં આગળના વિડીયોમાં તમને બતાવું કે ટ્રેનિંગ કેવી રીતે થાય. હા, જો આ વિમાન બાકી જો મજબૂત હા ને, માહોલ ગરમ કરી નાખ્યો આજ તો ભાઈ. આપણે તો કદી બેઠા નહીં વિમાનમાં, પણ બાકી આપણે તો પહેલી વાર જ જોયું. અને આ વિમાન હમણાં ચાર વાગે ઉડે, એટલે જો મેળ આવે તો વીડિયો બનાવશું આનો એ ફૂલ વીડિયો. જો આ સ્પેશિયલ વિમાન મૂકવાની જગ્યા હતી અને અહીંયા અમારું કોમ ચાલે. આજ એક જ દિવસનું કોમ હતું અને આજ મેળ પડી ગયો કદીમાંથી પહેલી વખત. આમ તો અંદર કોઈના એન્ટ્રી હદ નહીં, પણ જેને કોમ ચાલુ હોય અંદર તો અંદર આવી શકીએ રે. તો ગાઈસ, જો પેલું હમણાં એક હજુ વિમાન પડ્યું એ રહ્યું આનાથી ને એનું, અને એમને ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ ચાલે. એ હાલ જ હવે ઉડશે તોથી રનિંગ કરતું કરતું આવશે અને આટલાથી ઉડશે કમ્પ્લીટ. જો ગાઈસ, આ વિમાન હવે ઉડ્યા ભેગું જ છે. જો રનિંગ લેવા માંડ્યું હવે. જો તોથી રનિંગ કરતું કરતું આટલા ઉડશે હવે આગળ. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો અહીંયા જે એન્ડ કરીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીએ એક નવા બ્લોગમાં.